સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં નકલી માર્કશીટ લઈ પ્રવેશ મેળવવાનું કૌભાંડ ઝડપાયું છે. અન્ય રાજ્યના બોર્ડની બોગસ માર્કશીટથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનું ખુલ્યું છે. છેલ્લા ત્રણ વર્ષમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ પ્રવેશ મેળવ્યો હતો. યુનિવર્સિટી દ્વારા ત્રણ વર્ષમાં બાસઠ પ્રવેશ રદ કરાયા છે. મહારાષ્ટ્ર, તમિલનાડુ, રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટ મેળવી હતી પ્રવેશ. કેટલાક વિદ્યાર્થીઓએ તો એમબીબીએસ સહિત વકીલના પણ અભ્યાસ પૂર્ણ કર્યા છે. યુનિવર્સિટી દ્વારા તમામ ડોક્યુમેન્ટની ખરાઈ કરતા નકલી માર્કશીટથી પ્રવેશ મેળવવાનું રેકેટ સામે આવ્યું છે. યુનિવર્સિટી દ્વારા પોલીસ ફરિયાદ કરવા સુધીની તૈયારી પણ શરૂ કરી દેવાઈ છે.
યુનિવર્સિટીમાં પ્રથમ સત્રની અંદર સિત્તેર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે, જેમાં છ થી સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ આપણી યુનિવર્સિટી કે ગુજરાત બોર્ડ સિવાયના અન્ય બોર્ડ કે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે, જેને યુનિવર્સિટી પોતાના ખર્ચે તે યુનિવર્સિટી પાસેથી અમે વેરીફાઈ કરાવતા હોય છે. એ વેરીફાઈને આધારે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટી લેખિતમાં આપતું હોય છે કે આ અમારા બોર્ડની કે અમારી યુનિવર્સિટીની માર્કશીટ નથી. એને આધારે એવા કુલ બાસઠ જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ થઈ ગયા હોય તો પ્રવેશ રદ કર્યા છે.